રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજ મંગળવાર બાર ઓગસ્ટ બે હજાર પચીસને દૈનિક રાશિફળ. આ શુભ મંગળવારે જય હનુમાન, જય શિવશંકર અને જય મોગલમાં. આજે મંગળવાર એટલે કે હનુમાનજીનો પ્રિય દિવસ. તેમના આશીર્વાદ અને કૃપાથી આપણે બધા શક્તિ, ધૈર્ય અને હિંમતથી ભરપૂર રહીએ. તમારા દિવસની શરૂઆત પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે કરો અને જુઓ કે સફળતા તમારા પગને કેવી રીતે ચુંબન કરે છે. આ દિવ્ય ઉર્જા સાથે આપણે દરેક રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે તે વિગતવાર જોઈએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમારા દરેક કાર્યમાં નવીનતા અને પ્રગતિ જોવા મળશે. લાંબા સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય બાબતે સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે અને તમે ફરીથી ઉર્જાવાન અનુભવ કરશો. તમારી સકારાત્મકતા અને ઉર્જાથી તમે બીજા લોકોને પણ પ્રેરણા આપી શકશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો વધુ મધુર બનશે. આર્થિક મોરચે પણ લાભ થવાના યોગ રહેલા છે, તેથી રોકાણ માટે આ ઉત્તમ સમય છે. મિત્રો સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ અને આનંદ મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે લાંબા સમયથી અટકેલા કામો પૂર્ણ થવાની શક્યતા રહેલી છે. તમારી ભક્તિ અને આધ્યાત્મિકતામાં વધારો થશે. આનાથી તમને માનસિક શાંતિ અને સંતોષ મળશે. કોઈપણ કાર્યમાં આગળ વધવા માટે તમારે માત્ર થોડો પ્રયાસ કરવાની જરૂર છે. પરિણામો તમારા પક્ષમાં હશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના લોકો માટે આજે વેપાર અને નોકરીમાં નવા કરાર અથવા તકો મળી શકે છે, જે ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. પ્રવાસનું આયોજન પણ લાભદાયક રહેશે. તમારું આરોગ્ય પણ આજે ઉત્તમ રહેશે, જે તમને ઉત્સાહ સાથે કામ કરવા માટે જરૂરથી પ્રેરશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકોના પ્રેમ જીવનમાં આજે નવી મીઠાશ અને રોમાંચ આવશે. સંબંધો વધુ મજબૂત બનશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસ ખૂબ જ શુભ રહેલો છે. તમારી મહેનત અને સમર્પણ તમને સફળતાના શિખરે પહોંચાડશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે ધન લાભ લઈને આવશે. અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના રહેલી છે. મન શાંત રહેશે અને તમે પોતાના કામ પર વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તમારી મહેનત અને સમજદારીથી તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરી શકશો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના લોકો માટે આજે સર્જનાત્મક ક્ષેત્રમાં સફળતાના યોગ રહેલા છે. કલા, સંગીત, લેખન જેવા કાર્યોમાં વિશેષ પ્રગતિ થશે. તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે, જે તમારા દિવસને વધુ આનંદમય બનાવશે. તમારી રચનાત્મકતાથી તમે બધાને પ્રભાવિત કરી શકશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે આત્મવિશ્વાસથી દરેક કાર્ય કરવું જોઈએ. તમારા પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ જરૂરથી મળશે. આનાથી તમારા કામમાં સરળતા આવશે. તમારી હિંમત અને દ્રઢતા તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે.
ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના લોકો માટે આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો લાભદાયક રહેશે. આ નિર્ણય ભવિષ્યમાં તમારા માટે સુવર્ણ તકો લાવશે. નવા લોકો સાથેના સંપર્કો તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમારા કાર્યક્ષેત્રનો વિસ્તાર થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં પ્રગતિ અને સન્માનના યોગ રહેલા છે. તમારા કામની કદર થશે અને તમને માન સન્માન જરૂરથી મળશે. તમારું સ્વાસ્થ્ય પણ ઉત્તમ રહેશે, જે તમને વધુ મહેનત કરવા માટે પ્રોત્સાહિત કરશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના લોકો માટે આજે યોજનાબદ્ધ રીતે કામ કરવાથી ચોક્કસ સફળતા મળશે. પરિવારના સભ્યો સાથે સમય પસાર કરવાથી આનંદ અને શાંતિ મળશે. તમારી વ્યવસ્થિત કાર્યશૈલી તમને લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે પ્રેમ અને દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ રહેશે. સંબંધોમાં મધુરતા વધશે. આર્થિક વૃદ્ધિના યોગ રહેલા છે, જે તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. તમે આજના દિવસનો સંપૂર્ણ આનંદ લઈ શકશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.